Hello friends, Neetaben's Cooking ચેનલમાં તમારું ખૂબ ખૂબ સ્વાગત છે. આજે હું તમારી સાથે શેર કરીશ ખૂબ જ મસ્ત મજાનું ટેસ્ટી અને યુનિક એવું ટેટીનું શરબત. શરબતને તમે દૂધમાં બનાવો એટલે તેને જ્યુસ પણ કહે છે. તમે શરબત કે દૂધમાં જ્યુસ તો ઘણા બધા બનાવ્યા હશે અને પીધા પણ હશે, પરંતુ એકવાર આવી રીતે ટ્રાય કરો અને વળી વ્રત કે ઉપવાસમાં પણ લઈ શકાય અને એક ગ્લાસમાં આખું પેટ ભરી જાય ભરાઈ જાય તેવું આ શરબત કે જ્યુસ બનશે. તો ફ્રેન્ડ્સ, રેસીપીનો વિડીયો ગમે તો વિડીયોને લાઇક અને શેર કરજો અને આવી જ નવી નવી રેસીપીના નોટિફિકેશન મળતા રહે તે માટે સબસ્ક્રાઈબ કરજો. ગરમીના દિવસોમાં મસ્ત મજા આવે એવું આપણે આજે ટેટીનું શરબત બનાવવાના છીએ. તો આ એક જુઓ ટેટી લીધી છે. અત્યારે ભરપૂર સિઝન છે ટેટીની, તો ટેટીને વચ્ચેના ભાગમાંથી આપણે કટ નથી કરવાનું, પણ અહીંથી આપણે કટ કરશું. અહીંયા ઉપરના ભાગેથી આપણે આવી રીતે આમ કટ કરશું આને. અને જુઓ આવી રીતે આમ ઉપરનો ભાગ આપણે કટ કરી લેશું. અને હવે અંદરના ભાગમાંથી આપણે બધું જ કાઢી લેવાનું છે. એ પહેલાં આવી રીતે આમ હોલ કરી લેશું અને આને દૂર કરી દઈશું આપણે. અને આમાંથી બિયાનો ભાગ બધો આપણે કાઢી લેશું. જો આવી રીતે આપણે બિયાનો ભાગ બધો જ કાઢી લેવાનો છે ચપ્પુની મદદથી. તો આપણે બધા જ બિયા કાઢી લીધા છે. તો આ બિયાવાળી ડીશને આપણે હવે દૂર કરી દઈએ અને એક આપણે બીજું બાઉલ લઈએ અને ચમચીની મદદથી આવી રીતે જુઓ આવી રીતે આમ ચમચીની મદદથી આપણે બધું જ આમાં કાઢી લેવાનું છે. આ ટેટી પાકેલી હોય છે એટલે આસાનીથી ચમચીની મદદથી બધું જ નીકળી જાય છે. અને આવી રીતે બધો જ ગર અંદરથી આવી રીતે આમ કાઢી લેવાનો છે. જુઓ આ બધું જ આપણે કાઢી લીધું છે. તો હવે આપણે આને એક મિક્સર જારમાં લેશું અને એમાં પાણીની જરૂર નહીં પડે. આમાં ઓલરેડી પાણી વધારે હોય જ છે, એટલે આપણે મિક્સરમાં મિક્સ કરશું ત્યારે પાણી નાખવાની જરૂર બિલકુલ નથી. તો આવી રીતે આને આપણો એકદમ રસ કાઢી લેશું, ગ્રાઇન્ડ કરી લેશું. ગેસ સ્ટાર્ટ કરીને એની ઉપર એક પેન લીધું છે અને એમાં એક આખો ગ્લાસ ભરીને પાણી એડ કરવાનું છે. અને હવે એમાં આપણે સાબુદાણા લેવાના છે. તો બે ટેબલ સ્પૂન એમાં આપણે સાબુદાણા એડ કરશું. અને પલાળેલા કે કાંઈ પણ નથી, એમને એમ જ છે કોરે કોરા. બે ટેબલ સ્પૂન આપણે સાબુદાણા એમાં એડ કરવાના છે અને ઉકાળવાનું છે. આપણા સાબુદાણા ઉકળે છે અને ફૂલ ગેસ ઉપર જ આમ ઉકાળવાના છે. આપણે સાતથી આઠ મિનિટ આઠ મિનિટ માટે ઉકાળશું એને અને ગરમ પાણીમાં ઉકળશે એટલે એકદમ પારદર્શક બની જશે. અગાઉથી પલાળેલા ન હોય, તમારી પાસે ટાઈમ ન હોય તો તાજે તાજા પણ આવી રીતે કરી શકો છો. અને અગાઉથી જો તમારો પ્લાન હોય તો પલાળી દેવાના છે સાબુદાણાને, તો થોડી વાર લાગશે. તો આવી રીતે ચમચો ફેરવતું જવાનું છે વચ્ચે વચ્ચે અને આપણે ઉકાળવાના છે. જો દસ મિનિટ આ માટે આપણે ઉકાળેલા છે અને આપણા સાબુદાણા પારદર્શક થઈ ગયા છે. તો બધા જ આપણા કૂક થઈ ગયા છે. તો હવે એક આવી રીતે ચાયણો લઈ અને એમાં આપણે બધા જ કાઢી લેવાના છે.
અને જો આવી રીતે આમ આપણે બધા જ લઈ લેશું. અને હવે ઉપરથી આપણે ઠંડુ પાણી રેડી દેશું, જેથી કરીને સ્ટાર્ચ રહી ગયા હોય તો એ બધા જ નીકળી જાય. આવી રીતે આમ બધા જ આપણે પૂરા કરી દેશું અને આવી રીતે થોડીક વાર આને રહેવા દેશું. હવે એક પેનમાં દોઢ કપ આપણે દૂધ લીધું છે અને એમાં પાંચ કપ આપણે ખાંડ નાખવાની છે અને સારી રીતે બધું મિક્સ કરીને હલાવવાનું છે ને ગેસની ફ્લેમને આપણે ફૂલ રાખવાની છે. આવી રીતે આમ ખાંડ આપણે ઓગાળશું. ગેસને અત્યારે મેં ફૂલ જ રાખેલો છે અને બધી જ ખાંડ ઓગળી જાય પછી આપણે ગેસને ધીમો કરવાનો છે. આપણું દૂધ ઉકળે છે, ખાંડ અંદર ઓગળે છે અને દૂધ ઉકળે છે ત્યાં સુધીમાં આપણે વેનીલા કસ્ટર્ડ છે એની સ્લરી બનાવી લેશું. બે ચમચી આપણે વેનીલા કસ્ટર્ડ આમાં લેશું એક વાટકામાં અને એમાં થોડુંક પાણી નાખી અને આને આપણે સ્લરી બનાવી લેશું. જો આવી રીતે આમ આને હલાવી લેશું, લમ્સ ના રહીએ એટલા માટે આવી રીતે આમ. અને આને હવે આપણે સાઈડ ઉપર રાખી દેશું અને સારી રીતે દૂધને આપણે ઉકાળશું. ખાંડ આપણી ઓગળી ગઈ છે અને દૂધ પણ ઉકળી ગયું છે, તો હવે ગેસને આપણે ધીમો કરી દેવાનો છે અને ધીમા ગેસ ઉપર જ આપણે આ સ્લરીને એમાં થોડી થોડી એડ કરવાની છે વેનીલા કસ્ટર્ડની અને હલાવતા રહેવાનું છે. જો આવી રીતે આપણે આમ હલાવતા રહીશું અને ગેસને આપણે મીડિયમ રાખી દઈશું. અને આ સ્લરી આપણી અંદર પાકે ત્યાં સુધી આપણે એકદમ કૂક થઈ જાય સ્લરી ત્યાં સુધી આપણે આને ઉકાળવાનું છે. અને આપણું દૂધ પણ આ સ્લરી નાખવાથી ઘટ થઈ જશે વેનીલા કસ્ટર્ડ નાખવાથી, અને એમાં ફ્લેવર્સ પણ આવી જશે, વેનીલા છે એટલે. અને મીડિયમ ગેસ ઉપર આને આપણે ઉકાળવાનું છે. આવી રીતે આપણે એને ત્રણથી ચાર મિનિટ માટે ઉકાળશું. હવે આપણે જે ટેટીનો ઓલો રસ કાઢેલો છે એ રસને એમાં એડ કરશું અને આ બધો જ રસ આમાં એમાં ટેટીનો રસ આપણે એડ કરી દઈશું અને પાછું આને આપણે હલાવશું. ગેસને આપણે મીડિયમ રાખશું અને સારી રીતે મિક્સ કરી દઈશું અને ઉકાળશું આપણે. જો આવી રીતે સતત હલાવતા રહેવાનું છે, જેથી કરીને નીચે ના બેસી જાય અને ગેસની ફ્લેમ આપણે મીડિયમ જ રાખવાની છે અને સારી રીતે આપણે ઉકાળી દઈશું આને. તો હવે આપણે આ દૂધ આપણું ઉકળી ગયું છે, તો હવે એમાં આપણે સાબુદાણા જે આપણે કૂક કરેલા છે એ સાબુદાણાને એમાં એડ કરશું. આ સાબુદાણાને એમાં એડ કરશું આપણે અને સારી રીતે બધું ચલાવી લેશું. આમાં બધા જ સાબુદાણા છૂટા થઈ જશે હલાવશું એટલે.
અને ઉપરથી આપણે આ તકમરિયા મેં અગાઉથી પાંચ દસ મિનિટ અગાઉ પલાળેલા હતા. એ તકમરિયા વિટામિનથી ભરપૂર છે, વિટામિનનો તો ખજાનો છે અને એ પૌષ્ટિકતાની દૃષ્ટિએ પણ ખૂબ જ સરસ છે. તો અને તાસીરમાંય ઠંડા છે, એટલે ગરમીમાં તમે શરબત કે જ્યુસ કે પીતા હોય એમાં તકમરિયાનો ઉપયોગ કરવો ખૂબ જરૂરી છે. આ તકમરિયા પણ એડ કરશો અને બધું જ પાછું મિક્સ કરી દેશું. અને હવે આપણે ગેસને બંધ કરી દેવાનો છે અને સારી રીતે ગેસ ઉપર જ છે અને આપણું પેન પણ ગરમ જ છે, તો સારી રીતે હલાવશું. આને આ એક આપણે અલગ જ રીતે શરબત બનાવીએ છીએ, જ્યુસ બનાવીએ છીએ, યુનિક રીતે બનાવીએ છીએ આપણે. તો યુનિક સ્ટાઇલ સ્ટાઇલથી જુઓ આવી રીતે આ શરબત બનાવું છું. તમને આ શરબત ગમે તો તમે પણ આવી રીતે બનાવજો. જુઓ આપણું શરબત આ બની ગયું છે. હવે હવે આપણે એક બીજા વાસણમાં, ઠંડા વાસણમાં લઈ લેશું. હવે આને આપણે ઠંડુ થવા દેશું અને ઠંડુ થાય પછી આપણે ફ્રીજમાં ઠંડુ થવા મૂકશું. આપણું એકદમ ઠંડુ ઠંડુ તૈયાર છે. હવે આપણે ઉપરથી આ ટેટીના નાના નાના કટકા એમાં એડ કરશું. આવી રીતે ઉપરથી આ કટકા એડ કરશું. હવે બદામની કતરણ આપણે. તો આપણું આ મસ્ત મજાનું યુનિક એવું ટેટીનું શરબત તૈયાર છે. આને દૂધમાં બનાવ્યું છે તો આપણે જ્યુસ પણ કહી શકાય છે. ટેટીનું જ્યુસ તૈયાર છે. ફ્રેન્ડ્સ, તમને મારી આ રેસીપીનો વિડીયો કેવો લાગ્યો તે કમેન્ટ કરજો અને જો ગમ્યો હોય તો લાઇક કરીને તમારા ફેમિલી મેમ્બર્સ અને ગ્રુપમાં શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આવજો, ફરી મળીએ એક નવી રેસીપી સાથે.
All I want.